હું રે રબારી રે મારવાડ દેશનો, હું રે રબારી રે પોકરણ ગઢનો, રેતીના રણમાં ઘટા બકરાર સારતો, એ માલઢોર સારી જીવન જીવતા રબારી રે મારવાડ દેશનો, ઠાકર બરો જીવન જીવતો રબારી રે મારવાડ દેશનો, એ હું રે રબારી રે મારવાડ દેશનો, રેતીના રણમાં ઘટા બકરાર સારતો. આ માલઢોર વાળે આવી ગયા છે, આ ઘાટ બકરા પણ વાળે આવી ગયા છે, પણ મારો ભાઈ જે રૂપો આવ્યો નથી. લે મારા ભાઈ રૂપાને એક ટવકો કરું. આજે રતનભાઈ બોલાવે રૂપા વીરાયા આવજે રે, હે આવજે રેતી નારણ મેલ રે, આજ રતનભાઈ બોલાવે રૂપા વીરાયા આવજે રે.
આજે રતનભાઈ બોલાવે રૂપવીરો આવ્યો રે. આવ્યા રે કર્યો મોજારે આવ્યા રે કીરે રૂપો.
એટલે હું બોલાયો ક્યાં હતો ભલા માણસ?
લ્યા બધા વાંઢા ઓલા બધું હોય ને એ વાંઢા પટકા ઓલો પાય પાડવા ગયો તો ભાઈ.
હા, ત્યાં ઘાટ બકરા આવી ગયા. મેં કીધું મારો ભાઈ રૂપો કેમ નથી આવ્યો?
એટલે આ આવ્યો, એટલે હાથ કર્યો તરત નો આવ્યો.
તે હવે માલ ઢોરનું શું કરીશું?
બોલો ક્યાં ગયો ગગલો?
તે તારી હારે હતો,
એટલે હવારનો ગયો છે કાટ બકરા.
ક્યાં ઈ હતો? મને મોકલ્યો તો ની વ્યો ગયો.
એ કે હું જાઉં છું કાકા, કે
તે બોલાય બોલાય એને બોલાય, આય બોલાવો જ પડે ને.
બોલાવો જોઈશે. હા તે હાલ બોલાવો.
આજે રૂપામાં બોલાવે ગગા બેટા આવાજ રે. આવી રે કર્યું બોલારી આવી રે રસીને રડવે રૂપા બાઈ બોલાવે ગગા બેટા આવાજ રે. હા ગીગલા, હા યે યે હા હા
એ કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. હે આવે રતી રે રંગ મેલ આવે રે કરી મુંજારે, જે કાકા રે બોલાવે ગગલો આવ્યો રે. અરે કાકા, અત્યારે શું બોલાયો?
આ તારા આપા બોલાવે.
અરે આપા, શું કામ છે?
હે,
શું કામ છે?
હું હું કામ છે? ક્યાં હતો?
હું વાડીએ હતો,
વાડીએ. હું
ત્યાં કુંડી આડે ગારા હાંડિયા બનાવતો.
તું હાંડિયા બનાવે એવડો છો?
તો
હું હું
હાંડિયા જ બનાવતો હું કુંડી આડે.
ત્યાં ઘાટ બકરામાં
તમે નહીં ગયા?
હું જ ગયો તો તું ક્યાં ગયો તો?
કોણ?
તું
હું તો રમતો કહું છું ખરા,
તે હવે ઘાટ બકરામાં ન જવાનું હોય?
હું નહીં જવાનું.
એટલે રૂપા આને કે કે હવે તું કાંઈક કે
લે એ તું હવે રીવાય જેવડો છો,
હા, તો હું એમાં જેવડો છું નથી.
પણ આમ જો તો ખરા કેવડી ઉંમર થઈ ગઈ ગુડ્યા.
તમે જાઓ મારા માટે તો.
પણ તારા આપાને મોકલે, મારે તો આ બધા ડખા બહાર જવાનું હોય ભણાવું
આ આપા, તમે જાઓ ગાયું ભેંસું.
એ હવે તમારે બે માં જેને જવું હોય એકાદો જાવ.
ના ના, તમે ને તમે જાઓ ને.
હવે મારે આ હલાતું નહીં ભલામણ.
હા કાકા, ભલે જાતા,
એમ કે પણ તને શું વાંધો પડે છે?
મને વાંધો છે.
પણ હોય એ મને કે તારા આપાને હું કહીશ પીછી
હું વાંધો છું એ વાંધો છે.
એમાં હું ને આ બધા વાંઢા જ છે.
તો મારા વહુના આણા તેડવા જાવ તો જાવ.
એવું એટલે ગગલો એમ કે છે મારે વો નાણા તેડવા જઈશું.
હા,
એને કઈ ખમી જાને ઓણુકું
એટલે બેટા ખમી જાય ને ઓળું કો
હા, તમે કીધું હું ખમી નથી ગયો. આ બે વર્ષ થઈ હું વાણું નથી ખમવાનું,
જ્યાં આવે તેને કીધું વણ જ કીધું ભણા વિશ્યા નહીં ખાય.
હું નથી ખમવાનું. ના ના,
એટલે હાથ લઈને બેઠો
તો કે તેડી આવશું જાય ગાંઠ બકરામ.
તેડી આવશું એટલે જા ગાંઠ બકરામ લે.
હા
હા તો હાલો જાઉં છું. હે ગાવલડી સારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જાવ.
ગાવલડી તારવા જાને ગીગા બેટા, ગાવલડી તારવા જાને રે.
પાંચિયું ને દસિયું યાપો રૂપા કાકા, પાંચિયું ને દસિયું યાપો રે.
પાછીઓને નથી હું આપે રૂપા કાકા, પાછીઓને નથી હું આપે.
ગાવલડી સારવા હાલ્યો ગીગો ભટ્ટ, ગાવલડી સારવા હાલ્યો રે.
આ તો ગયો.
તે હા ભાઈ રૂપા, આપણે જાવી તે
હા હાલો લ્યો તે.
અને જાવીદા ગામની કેળીએ થઈને આવી. જો મોર અજમલ રાજા મળે ને તો એ પેટે વાંગ્યા છે ભાઈ.
હા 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 તો આપણે આમ હલાય ને ફરી.
જો એ આપણને પૂછે ને તો એને હાસુ ન કેતો.
અરે નો કહું ભાઈ.
તો જાવી.
હા
હે આના રે તેડવા હાલ્યા રાયકા ભાઈ, આના રે તેડવા હાલ્યા રે. હે આનલા રે તેડવા હાલ્યા રાયકા ભાઈ, આનલા રે તેડવા હાલ્યા રે. હે સામાત મળ્યા અજમલ રાજા સુકનમાં જે રાધા રે. હે પાછા વળીને ઘેર હાલ્યા રાયકા ભાઈ, પાછા વળીને ઘેર હાલ્યા રે.
અરે વીરા પ્રધાન, આપણને દેખી અને રાયકાઓ અવળા મુખ ફેરવી અને ઊભા રહી ગયા છે. તપાસ કરો, શું વાત છે?
અરે હા રાયકા ભાઈ, તમે મહારાજને દેખીને અવળું ફરીને કેમ ઊભા છો?
અરે પ્રધાનજી, અમે તમારા મહારાજાને દેખીને પાછું નથી વળ્યા, અમે અમારી વસ્તુ ઘેર ભૂલી ગયા છીએ.
શું ભૂલ્યા છો મને કઈ સંભળાવો.
હા પ્રધાનજી. એ આના કેરી ઠેલી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આના કેરી ઠેલી ઘેર ભૂલ્યા રે.
હે અણલા કેરી થેલી તમારી સાથે રાયકા ભાઈ, અણલા કેરી થેલી તમારી સાથે રે.
એ માથા કેરી પગડી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, માથા કેરી પગડી ઘેર ભૂલ્યા રે.
હે માથા કેરી પાઘડી તમારી સાથે રાયકા ભાઈ, માથા કેરી લાકડી તમારી સાથે રે.
હે લાંબી લાકડિયું ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડિયું ઘેર ભૂલ્યા રે.
હે લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે. અરે હા રાયકા ભાઈ, બધી વસ્તુ હારે હોવા છતાં તમે જૂઠું કેમ બોલ્યો છો?
અરે પ્રધાનજી, તમે તમારા મહારાજાને પૂછી જોવો, જો રાયકાભાઈ સત્ય કહેશે તો એને દુઃખ તો નહીં લાગે ને?
અરે હા મહારાજ, રાયકા ભાઈઓનું કેવું છે કે જો સત્ય કહેશે તો તમને ખોટું તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, રાયકા ભાઈઓ તો આપણી રૈયત ગણાય. રૈયત એટલે આપણા દીકરા સમાન ગણાય. દીકરાનું આપણને દુઃખ ન લાગે. વીરા પ્રધાન, રાયકા ભાઈઓને જઈને કહી દો કે જો તમે સત્ય બોલશો તો રાજ્યમાંથી સારા ઇનામ મળશે અને જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
અરે હા રાયકા ભાઈ, મહારાજનું કેવું છે કે જો તમે સત્ય બોલશો તો તમને રાજમાંથી ઇનામ મળશે ને જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના હમ છે.
તો ભાઈ કહી દઈશું ને સત્ય.
હા હા, હાસુ કહી દેવાય ને.
અરે મહારાજા, અમે એક અમારા ગગલાના આણલા તેડવા જતા અને તમને દેખીને એટલા માટે પાછું વળું જોઈ ગયા છીએ કે આપ પેટે વાંગ્યા છો મહારાજ.
અરે રાયકા ભાઈઓ, તો હું કહું ને તમે સાંભળો.
હા મહારાજ.
એ આજે રાજન એ કહે ને રાયકાઓ સાંભળો રે, એ કરો મારા દિલડાની વાત, કહું મારા દુખડાની વાત. રાજા એ કહે ને રાયકાઓ સાંભળો રે,
હા રાજન.
હે આવી લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરી રે, એ સગુણા હયા કેરો મારો હાર, સગુણા હયા કેરો હાર, ત્રણ ત્રણીએ દીકરીઓ રમે મારે આંગણે રે, કેમ કરી વાંજી આ કેવાય, કરી વાંજી આ કેવા, ત્રણ ત્રણ રે દીકરીઓ રમે મારે આંગણે રે. અરે રાયકાઓ, જગદંબાને ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ જો મારા આંગણિયામાં રમતી હોય તો કેવી રીતે અમે વાંજ્યા કહેવાય?
હા રાજન, હવે હું કહો ને તમે સાંભળો.
હા રાજન કહો.
આજે રાયકા કહેને રાજન સાંભળો રે, કરું મારા દિલડાની વાત રે. રાયકા કહેને રાજન સાંભળો રે, આજે દીકરીઓ પરણાવો જાય એના સાસરે રે રે. હે રાજ ગાદી ભોગવનારો નહીં કોઈ, રાજ ગાદી ભોગવનારો નહીં કોઈ, દીકરીઓ પરણાવો જાય એના સાસરે રે. હા રાજન, જો દીકરી તો એક પારખ્યા ઘરનું થાપણ કહેવાય. આજ પાંખું આવે ને કાલ ઉડી જાય. જો બાડો લૂલો લંગડો એક દીકરો હોત ને મહારાજ આપને, તો આપના ગયા પછી આ રાજગાદી સંભાળે જ મહારાજ, રાજગાદી સંભાળે, નકર એક દીના સમયે આ રાજને તાળા દેવાશે.
હા રાયકા ભાઈઓ, તમારું કહેવું સાચું છે. અરે વીરા પ્રધાન, આ રાયકા ભાઈઓને આપણા રાજ્યમાંથી સારા ઇનામ આપી આવતીકાલે સવારે સારા સુકન લઈ પોતાના દીકરાના આંડલા તેડવા માટે જાય એમ કહી દો.
અરે હા રાયકા ભાઈ, કાલ સારા સુકન લઈ તમારા દીકરાના આંડલા તેડવા જજો ને જતા પહેલા રાજમાંથી ઇનામ લેતા જજો.
હા પ્રધાનજી. હે સારા સુકન લઈ હાલ્યા રાયકા ભાઈ, સારા સુકન લઈ હાલ્યા રે.
અરે વીરા પ્રધાન, આપણે જો આટલું હાલ્યા તો આટલું જાણવા મળ્યું તો વાંજાના સુકન કોઈ લેતું નથી, તો માટે આપણા ઘોડલાને અહીંથી જ પાછા વાળો અને સાલો રાજમાં. અરે વીરા પ્રધાન, અત્યારે હાલ ને હાલ રાજમાતાને બોલાવો.
હા મહારાજ, હા મહારાજ. એ આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજાને દરબાર, આવજો રાજાને દરબાર, પર ધન બોલાવે રાજમાતા આવજો રે.